સ્ટેચ્યુ ઓફ યુનિટીના પ્રાંગણમાં ઉમંગ, ઉત્સાહ અને ઉલ્લાસનો માહોલ હતો. પ્રસંગ હતો પ્રતિમાના શિલ્પીની બીજી મુલાકાતનો. આજે એસઓયુ સર્જનના દર્શને ફરી એકવાર પધાર્યા હતા શિલ્પ સર્જક રામ સુતાર. પદ્મશ્રી અને પદ્મભૂષણ રામ સુતાર દુનિયાના અગ્રણી શિલ્પકાર છે. તેઓએ ત્રાણું વર્ષની ઉંમરે વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા સ્ટેચ્યુ ઓફ યુનિટીના શિલ્પને આકાર આપ્યો હતો. વર્ષ બે હજાર અઢારમાં સ્ટેચ્યુ ઓફ યુનિટીના રાષ્ટ્ર અર્પણ વેળાએ પધારેલા રામ સુતાર સ્ટેચ્યુ ઓફ યુનિટી સત્તામંડળના આમંત્રણને માન આપીને પોતાના સુપુત્ર અને કલાના વારસાને આગળ ધપાવી રહેલા અનિલ સુતાર સાથે સ્ટેચ્યુ ઓફ યુનિટીના દર્શને પધાર્યા. સુતારે બે હજાર અઢારથી બે હજાર ચોવીસ વચ્ચે એકતાનગરમાં થયેલ વિકાસને જોઈને ખૂબ જ ખુશી વ્યક્ત કરી. સ્ટેચ્યુ ઓફ યુનિટી સત્તામંડળ દ્વારા અભૂતપૂર્વ સ્વાગત તેઓનું કરવામાં આવ્યું હતું. ઉપસ્થિત પ્રવાસીઓએ પણ રામ સુતારને વધાવી લીધા હતા. રામ સુતારનું સ્ટેચ્યુ ઓફ યુનિટી પર આગમન થતાં તેઓનું સ્વાગત જિલ્લા કલેક્ટર અને ઇન્ચાર્જ મુખ્ય કારોબારી અધિકારી શ્વેતા તિવેટિયા, નાયબ વન સંરક્ષક અગ્નિશ્વર વ્યાસ, અધિક કલેક્ટર ગોપાલ બામણિયા, નારાયણ માધુ સહિતના અધિકારીઓએ કર્યું હતું. તેઓએ સરદાર સાહેબની વિશ્વની સૌથી વિરાટ પ્રતિમા સ્ટેચ્યુ ઓફ યુનિટી નિહાળીને ભવ્યતા અનુભવી સરદાર સાહેબને ભાવાંજલિ અર્પી હતી. એકતાનગરનો ટૂંકા ગાળામાં ભારતના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના માર્ગદર્શનમાં અદ્ભુત વિકાસ જોઈને તેઓ અભિભૂત થયા હતા.